Ahmedabad cyber crime બ્રાન્ચે એનસીબી મુંબઈના ઓફિસર તરીકે ઓળખ આપીને એક વેપારીને લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર ચાઈનીઝ ગેંગમાં સામેલ રાજસ્થાન સ્થિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તેણે ફેડેક્સ કુરિયર દ્વારા મુંબઈથી ઈરાન મોકલેલા પાર્સલમાં ડ્રગ્સ હતું. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ પારસ મકવાણાએ કહ્યું કે વેપારી પાસેથી ફરિયાદ મળી હતી કે તેણે ફેડેક્સ કુરિયર મારફતે મુંબઈથી ઈરાન પાર્સલ મોકલ્યું હતું. એનસીબી મુંબઈના અધિકારી તરફથી કોલ આવ્યો હતો કે પાર્સલમાં માદક દ્રવ્ય છે, જેના વતી કહેવામાં આવ્યું કે આ કેસમાં તમારી ધરપકડ થઈ શકે છે. જે બાદ તેમણે સ્કાઇપ એપ્લિકેશન ડાઉનલોડ કરીને વેપારીના બેંક ખાતામાંથી મંજૂર થયેલી દસ લાખની પૂર્વ મંજૂર લોન મેળવીને રૂપિયા નવ લાખ છેતાલીસ હજાર ચારસોની છેતરપિંડી કરી હતી.
અ, ગઈ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાયેલી હતી. એ ફરિયાદમાં ફરિયાદીએ એવી વિગત આપણને જણાવેલી કે મને એક ફેડેક્સ કુરિયરના નામથી એક કોલ આવેલો હતો. એ કોલમાં એવું મને જણાવવામાં આવેલું હતું કે તમે એક કુરિયર મુંબઈથી ઈરાન મોકલેલું છે અને એ કુરિયરમાં પાંચ કિલો કપડાં છે, એક લેપટોપ છે, પેનડ્રાઈવ છે અને એમાં એલએસડી ડ્રગ્સ છે. એટલે આ એક ગંભીર બાબત છે, એટલે તમારો કોલ જે છે હું અન્ય અધિકારીને ડાયવર્ટ કરું છું એમ કરીને એનો કોલ ડાયવર્ટ કરવામાં આવેલો હતો. બાદમાં આ ફરિયાદીને એનસીબીના અધિકારી તરીકેની ઓળખાણ આપી અને એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમારું એકાઉન્ટ જે છે એ મની લોન્ડરિંગના કેસમાં યુઝ થયેલું છે, જે પાર્સલ જે છે એ પાર્સલ કરવા માટેનું જે પેમેન્ટ થયું છે એ પણ આપના ડેબિટ કાર્ડથી પેમેન્ટ થયું છે, આ ગંભીર કેસ છે, તમારી એરેસ્ટ આ ગુનામાં થઈ શકે છે. એ રીતે ફરિયાદીને ડરાવી ધમકાવી ફરિયાદી પાસેથી એની પાસે જે જે બેંક એકાઉન્ટ્સ હતા એ બધા બેંક એકાઉન્ટ્સની વિગતો એની પાસેથી મેળવવામાં આવેલી. એની પાસે જે ડેબિટ કાર્ડ યુઝ કરતો હતો એ ડેબિટ કાર્ડ્સની વિગતો પણ આરોપીઓએ જે છે એ મેળવી લીધી, એના પિન નંબર પણ મેળવી લીધેલા. બાદમાં ફરિયાદી જે આઈસીઆઈસીઆઈ બેંકનું જે એપ્લિકેશન યુઝ કરતો હતો બેંકની, એ એપ્લિકેશન એને યુઝ કરવામાં જણાવવામાં આવેલું. એના મોબાઈલની સ્ક્રીન જે છે એ સમયે એની શેર કરાવડાવવામાં આવેલી હતી અને આરોપીઓએ છેતરપિંડીથી ફરિયાદીના આઈસીઆઈસીઆઈ બેંકમાંથી દસ લાખ રૂપિયાની પ્રી એપ્રુવડ લોન જે છે એ ફરિયાદીની જાણ બહાર મંજૂર કરાવી લેવામાં આવેલી હતી. બાદમાં એ પ્રી એપ્રુવડ લોનના નવ લાખ છોતેર હજાર અને ચારસો રૂપિયા જે ફરિયાદીના આઈસીઆઈસીઆઈ બેંકમાં જમા થયેલા હતા એ આરોપીઓએ એવું કીધું કે તમારું એકાઉન્ટ વેરીફાઈ કરવા માટે અમે તમને એક એચડીએફસી બેંકનું એક એકાઉન્ટ આપીએ છીએ, એ એકાઉન્ટની અંદર આ તમારા પૈસા નવ લાખ છોતેર હજાર ચારસો રૂપિયા જે છે એ તમે ટ્રાન્સફર કરી દો. આરોપીએ એની સૂચના મુજબ એ પૈસા ટ્રાન્સફર કરી દીધા. પછી બાદમાં મોડેથી જ્યારે ફરિયાદીએ એના ઈમેલ આઈડી ચેક કર્યા તો એને ખ્યાલમાં આવ્યો કે આ તો મારી સાથે દસ લાખ રૂપિયાની પ્રી એપ્રુવડ લોન મંજૂર કરાવી અને મારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે. ફરિયાદીએ આ બાબતની કાયદેસરની ફરિયાદ નોંધાવેલી. આઈપીસી અને IT એક્ટની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદીની ફરિયાદ જે છે એ નોંધવામાં આવેલી. આ આ તપાસ જે છે એ ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસના અલગ અલગ સોર્સ દ્વારા અમે આ ગુનાની તપાસ જે છે એ અમે કરતા હતા. એ દરમિયાન અમારા ધ્યાનમાં આવેલું કે આ ત્રણેય આરોપીઓ જે છે એ રાજસ્થાન બિકાનેરના છે. એ આરોપીઓનું હ્યુમન સોર્સથી અમે જાણકારી મેળવી તો એ આરોપીઓ જે છે એ Haryana Faridabad cyber crime police સ્ટેશનના અન્ય એક ગુનામાં નીમકા જેલની અંદર કેદ છે એવું અમને અમારા હ્યુમન સોર્સથી અમને જાણવા મળ્યું. તરત જ અમે આ માહિતીના આધારે અમારા એક પીએસઆઈની ટીમ જે છે અમે ફરીદાબાદ નીમકા જેલની અંદર અમે મોકલી આપી અને ત્રણેય આરોપીઓનો કબજો જે છે એ નીમકા જેલથી મેળવવામાં આવેલો છે. આ ત્રણેય આરોપીઓની આપણે ગઈ વીસ સાત બે હજાર ચોવીસના રોજ ત્રણેય આરોપીને અટક કરવામાં આવેલા છે અને આજે છવ્વીસ સાત બે હજાર ચોવીસના પંદર જીરો જીરો સુધીના આપણે દિન પાંચના રિમાન્ડ જે છે એ મેળવવામાં આવેલા છે. આ ત્રણ આરોપીઓ જે છે એનો રોલ વિશે થોડી હું આપને માહિતી આપી દઉં તો ત્રણ આરોપી આપણે એરેસ્ટ કરેલા છે. એક છે ઇન્દ્રજીત પવાર, બીજો છે રાહુલ ગેહલોત અને ત્રીજો છે કૈલાસ કુકડા. આ કેસમાં ઇન્દ્રજીત પવાર જે છે એ ચાની ટપરી મેડિકલ કોલેજ રોડ ઉપર બિકાનેરમાં એ ધરાવે છે. ત્યાં એની પાસે ચા માટે પીવા માટે જે અલગ અલગ જે ગરીબ લોકો જે આવતા હતા એ લોકોને પૈસાની લાલચ આપી, એ લોકોને એક એકાઉન્ટ દીઠ રૂપિયા પાંચ હજારથી આઠ હજાર રૂપિયાની લાલચ આપી એની પાસેથી આખી કીટ જે છે આ ઇન્દ્રજીત પવાર નામનો આરોપી જે છે એ એમની પાસેથી મેળવી લેતો હતો. એ કીટની અંદર સેલ્ફ ચેક આ જે પણ એકાઉન્ટ હોલ્ડર હોય એના ચેકની અંદર સહી પણ કરાવી લેતો. એમના એટીએમ કાર્ડ, પાસબુક, ચેકબુક બધી જ વિગતો જે છે એમની પાસેથી મેળવી લે. બદલામાં એમને પાંચ હજારથી સાત હજાર રૂપિયા જે છે એ આપવામાં આવતા હતા. આ એકાઉન્ટની વિગતો મળી ગયા પછી આ આખી એકાઉન્ટની વિગતો જે છે એ અન્ય આરોપી રાહુલ ગેહલોત કરીને જે છે એ ઇન્દ્રજીત પવાર જે છે એ રાહુલ ગેહલોતને આ એકાઉન્ટની વિગત શેર કરતો હતો. રાહુલ ગેહલોત જે છે એ જેક અને બર્ટ નામના બે ચાઇનીઝ વ્યક્તિઓ એના સંપર્કમાં છે. એના બિનાન્સ એપ્લિકેશનના માધ્યમથી આ રાહુલ ગેહલોત જે છે એ યુએસડીટી આ ચાઇનીઝ વ્યક્તિઓને વેચતો હતો અને એના બદલામાં જે પેમેન્ટ આવતું હતું એ પેમેન્ટની અંદર આ જે છેતરપિંડીથી મેળવેલા એકાઉન્ટ જે છે એની અંદર પેમેન્ટ એ ચાઇનીઝ વ્યક્તિઓ દ્વારા એમાં નખાવતો હતો. ત્રીજો આરોપી જે છે કૈલાસ કુકણા, એ આ એકાઉન્ટોમાં પૈસા આવી ગયા પછી ઇન્દ્રજીતે ઓલરેડી બધા લોકો પાસેથી સહી કરેલા ચેક મેળવી લીધેલા હતા. એ ચેકને લઈ એ આ બિકાનેરની જે પણ બેંક હોય એ બેંકમાં જાય, એ બેંકમાંથી ચેક દ્વારા કેશ પૈસા મેળવે અને એ કેશ પૈસા લઈ અને પરત એમની જગ્યા પર આવી જાય. આ રીતના ત્રણેય આરોપીઓનો રોલ હતો. ત્રણેય આરોપીઓ આપણા અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગુનામાં તો છે જ, એ સિવાય Haryana Faridabad cyber cyber crime police સ્ટેશનના ગુનામાં પણ એરેસ્ટ થયેલા છે. એમના ગુનાના કામે જ નીમકા જેલની અંદર હતા અને એ ગુનો જે છે સાત કરોડથી પણ વધારેનો ગુનો એ હતો. એ સિવાય પણ આરોપીઓ સીઆઈ સેલ દિલ્હી પોલીસ સ્ટેશનની અંદર પણ એક ગુનાના કામે એરેસ્ટ થયેલા છે.
સાહેબ, આ ચાની ટપરી ચલાવતા વ્યક્તિને વિચાર ક્યાંથી આવ્યો આટલી બધી છેતરપિંડી કરવાનો? કે કેટલું ભણેલો છે, કોના સંપર્કમાં આવવાથી આ?
ઇન્દ્રજીત
સાહેબ, ત્રણેયને કટ કેટલો મળ્યો? ત્રણેયને આર્થિક ફાયદો શું મળેલો?
પેલા એક પ્રશ્નનો જવાબ તો આપો, પછી જ બીજો.
ઇન્દ્રજીત જે છે, જે ચાની ટપરી જે ચલાવતો હતો એ ઇન્દ્રજીત પવાર નામનો વ્યક્તિ છે. એ ઇન્દ્રજીત પવારને ત્યાં ચાની ટપરીમાં કોઈ રામલાલ કરીને કોઈ વ્યક્તિ જે છે એ આવતો હતો અને આને એને પૂછ્યું કે ભાઈ આ તમે શું બિઝનેસ કરો છો? એટલે ત્યારે રામલાલે એને એવી વાત કરી કે ભાઈ અમે આ રીતના યુએસડીટી બિનાન્સ એપ્લિકેશનના માધ્યમથી અમે આ રીતના યુએસડીટી વેચી છીએ, સસ્તા સસ્તા ભાવે અમે ખરીદી છીએ અને મોંઘા ભાવે અમે વેચી છીએ. એટલે એ યુએસડીટીનું કામ કઈ રીતે કરે છે એ બાબતે એને આ રાહુલને કીધું અને એ રીતે આ વસ્તુ જે છે કોઈ રામલાલ કરીને વ્યક્તિએ જે છે એ એમને આ બતાવી.
સર, આ જેલમાં હતા લોકો, તો આજે ફોન કર્યો ને આખી પ્રક્રિયા કરી, એ કયા સમય દરમિયાન કરેલી?
શેની? એ જેલમાં હતા એના પહેલાંની આખી પ્રોસિજર છે, જેલમાં હતા એ પહેલાં.
સાહેબ, આ ત્રણેય ત્રણેય મિત્રો છે? બીજી કોઈ ગેંગના માણસો અંદર ઇન્વોલ્વ છે? શું છે?
યસ, આ આમાં જે ત્રણે આરોપી જે રાહુલ ગેહલોત જે છે એના વિસ્તારમાં જ આરોપી કૈલાસ કુકણા જે છે એ રહે છે, એટલે નાનપણથી જ બંને એકબીજા મિત્ર છે. અને આજે ઇન્દ્રજીત જે છે એ રાહુલ ગેહલોતનો સગો જીજાજી છે, એટલે બધા જ મિત્ર અને સગા સંબંધીઓ ભેગા મળી અને આ ગુનાહિત કાવતરું જે છે એમને આ રચેલું હતું અને એ ત્રણેય આરોપીઓને આપણે એરેસ્ટ કરેલા છે.
સાહેબ, અગાઉ સાત કરોડનો fraud અગાઉ સાત કરોડનો ફ્રોડ કરેલો છે.
સર, આ cyber cyber
આપણો બી અમદાવાદમાં ગુનો છે, અન્ય ગુનો છે. ટોટલ આ લોકોને પૈસા કેટલા મળ્યા અથવા તો જે પણ ટ્રાન્ઝેક્શન થયા તેમાં કેટલા ટકા આ લોકોને હિસ્સેદારી રહેતી?
આરોપીઓને આ લોકો યુએસડીટી જે છે એ સસ્તા ભાવે વેચે છે અને એને મોંઘા ભાવે વેચે છે. સસ્તા ભાવે ખરીદે છે અને મોંઘા ભાવે વેચે છે. એટલે એમાં એ જે માર્જિનની અંદર જે એમનો પ્રોફિટ થાય, અમારી પૂછપરછમાં અંદાજે લગભગ એમને ત્રણેક મહિનામાં લગભગ વીસેક લાખનું પ્રોફિટ એમને થયેલું છે એવી તપાસ દરમિયાન અમને પૂછપરછની અંદર માહિતી મળી છે.
તો સાહેબ, આ સિવાય બીજા કોઈ લોકો સાથે છેતરપિંડી કરી છે એવું લાગે છે?
આ સિવાય બીજી એક વસ્તુ હું આપને જણાવું કે આ આરોપીઓ પાસેથી હરિયાણા ફરીદાબાદ cyber crime પોલીસે જીઓ કંપનીના પંચાણું સિમ કાર્ડ એમને કબજે લીધેલા છે. અલગ અલગ બેંકની પાસઠ ચેકબુક, એટીએમ કાર્ડ એકસઠ અને નવ લાખ પચાસ હજાર જેવો કેસ જે છે એ હરિયાણા ફરીદાબાદ cyber crime પોલીસ સ્ટેશને કબજે કરેલા છે. આ સિવાયના બીજા કોઈ ગુના ધ્યાનમાં આવેલા નથી, તપાસ ચાલુ છે.
આ પ્રકારના જે ફ્રોડ થાય છે, અલગ અલગ આરોપીઓની એમો અલગ અલગ કઈ, આ ભાષાની બાબતમાં અલગ અલગ બીજી કઈ એમો હોય છે કે જેનાથી લોકોએ સાવચેત રહેવું જોઈએ?
અત્યારે હાલમાં જો સૌથી વધુ જો ગુના બનતા હોય તો એક છે આ ફેડેક્સ કુરિયરના નામના અને બીજા છે એ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના ગુના, કે જેમાં આ લોકો Watsapp અને ટેલિગ્રામના માધ્યમથી ગ્રુપમાં આપને એડ કરાવે છે. ગ્રુપમાં એડ કર્યા પછી એ લોકો કોઈ જાણીતી ભારતની કે વિદેશની કોઈ જાણીતી કંપનીના કોઈ એક્સપર્ટના નામને આપને અલગ અલગ ઓપિનિયન રોજે રોજ આપવામાં આવે છે કે આજે આ શેરની અંદર આટલા બે ટકાનો ઘટાડો થશે, આ શેરમાં બે ટકા વધારો થશે. અને આ લોકોની એ ઓપિનિયન જે છે એ પણ એકદમ સચોટ હોય છે, જેથી જે શેર માર્કેટના જાણીતા જે વ્યક્તિઓ જે છે એમના ઝાંસામાં ફસાઈ જાય છે. પછી આ લોકો જે છે એમને ઇન્વેસ્ટમેન્ટના નામે પૈસા જે છે એમનું રોકાણ કરાવે છે. બધા જ ભણેલા ગણેલા લોકો એની અંદર વધુ પૈસાની લાલચ કમાવાની, વધુ પૈસા મેળવવાની લાલચે એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી આ એપ્લિકેશનની અંદર એમને એમનું પ્રોફિટ પણ દેખાડે, પણ જ્યારે પૈસા વિડ્રો કરવાની વાત આવે ત્યારે એક પણ રૂપિયા પાછા આપતા નથી. તો આવા અમારી એક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અપીલ છે કે આવા કોઈ પણ શેર માર્કેટની અંદર આવા આ પ્રકારના પ્રલોભનોથી દૂર રહે અને સાયબર ક્રાઇમથી બચે.
હાલ તો આ ભેજા ભેજુની ધરપકડ થઈ ગઈ છે, પરંતુ સાવચેત રહો અને આવી કંઈ પણ ઘટના બને તો પોલીસનો સંપર્ક કરો. Bureau report, Gujarat Tak.